તહેવારોના વચ્ચે વડોદરાના ભાયલી ગેંગરેપ મામલામાં પોલીસને વધુ સફળતા મળી છે. વડોદરા ગ્રામીણ પોલીસે શહેરના ક્રાઇમ બ્રાન્ચના લાંબી તપાસ પછી આ ઘટનામાં સામેલ બધા આરોપીઓની ધરપકડ કરી લીધી છે. પોલીસે સગીર પર બળાત્કાર કરનાર બે આરોપી અને તેમાં મદદ કરનાર આરોપીની ધરપકડ કરી છે. પોલીસે બાકીના બે આરોપીઓની અટકાયત પણ કરી લીધી છે. ક્રાઇમ બ્રાન્ચની પકડમાં આવેલા આ આરોપીઓની હાલત ખૂબ જ ખરાબ છે. કેટલાક આરોપીઓ પોતાના પગ પર પણ ઊભા રહેવા સક્ષમ નથી. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમર અને વડોદરા આઈજી સંદીપસિંહે સોમવારે સંયુક્ત પત્રકાર પરિષદમાં આ માહિતી આપી હતી. તમામ આરોપીઓ અન્ય રાજ્યોના છે. મિત્રો, પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે આરોપીઓને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આરોપીઓ સુધી પહોંચવામાં ભારે જહેમત ઉઠાવવી પડી હતી. પોલીસે સગીરા સાથે આરોપીઓને શોધવા માટે તપાસ હેઠળ પિસ્તાલીસ કિમીનો માર્ગ અપનાવ્યો હતો. આ માટે પોલીસે અગિયારસો સીસીટીવી ફૂટેજ શોધવા પડ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર સીસીટીવીમાં બે બાઇક પર પાંચ લોકો જોવા મળી રહ્યા છે. પોલીસે નંબર પ્લેટના આધારે આરોપીને પકડી લીધો છે. ચાર ઓક્ટોબરની રાત્રે સામૂહિક બળાત્કાર. મિત્રો, વડોદરામાં ત્રણ ઓક્ટોબરથી નવરાત્રિનો તહેવાર શરૂ થયા બાદ ચાર ઓક્ટોબરની રાત્રે વડોદરાના ભાયલી વિસ્તારમાં સોળ વર્ષની કિશોરી પર ત્રણ લોકોએ ગેંગરેપ કર્યો હતો. વડોદરા ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયા બાદ સગીરા પર દુષ્કર્મ કરનાર આરોપીઓ પોતાના પગ પર પણ ચાલી શકતા ન હતા, કારણ કે તેઓને એવો જોરદાર માર મારવામાં આવ્યો હતો. એક આરોપી વ્હીલચેર પર છે અને બીજો ચાલવામાં પણ અસમર્થ છે. પોલીસના જણાવ્યા અનુસાર ગેંગરેપમાં પકડાયેલા તમામ આરોપીઓ અન્ય ધર્મના છે. આ તમામ અન્ય રાજ્યોના રહેવાસી છે. બધા થોડા વર્ષોથી વડોદરામાં આવીને સ્થાયી થયા છે. ધરપકડ કરાયેલા લોકો: નંબર વન, મુન્ના અબ્બાસ બંજારા, સત્યાવીસ વર્ષ. નંબર બે, મુમતાઝ ઉર્ફે આફતાબ બંજારા, છત્રીસ વર્ષ. ત્રીજું, શાહરૂખ કિસ્મત અલી બંજારા, છવ્વીસ વર્ષ. આરોપીઓ પીઓપી તરીકે કામ કરે છે. મિત્રો, વડોદરાના પોલીસ કમિશનર નરસિમ્હા કોમારના જણાવ્યા અનુસાર તમામ આરોપીઓ વડોદરામાં કન્સ્ટ્રક્શન સાઇટ પર પીઓપી તરીકે કામ કરતા હતા. તમામ આરોપીઓ વડોદરાના તાંદલજાના રહેવાસી છે. ચાર ઓક્ટોબરના રોજ રાત્રે સાડા અગિયાર વાગ્યાથી સાડા બાર વાગ્યા દરમિયાન પહેલા પાંચ લોકો બે બાઇક પર પહોંચ્યા, જ્યાં યુવતી તેની મિત્ર સાથે બેઠી હતી. ત્યારબાદ છેડતી કર્યા બાદ પાંચમાંથી બે જણા ચાલ્યા ગયા હતા અને બાકીના ત્રણમાંથી એકે યુવતીના મિત્ર સાથે મારપીટ કરી હતી અને અન્ય બે આરોપીઓએ મળીને બાળકી પર સામૂહિક બળાત્કાર કર્યો હતો. પોલીસ પ્રેસ કોન્ફરન્સમાં આઈજી વડોદરા ગ્રામ્ય સંદીપસિંહે જણાવ્યું હતું કે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓનું મેડિકલ કરાવ્યા બાદ રિમાન્ડ પર લેવામાં આવશે.